ઓમ શાંતિ. ત્રેવીસ સાત બે હજાર પચીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, જ્યારે સમય મળે તો એકાંતમાં બેસી વિચાર સાગર મંથન કરો. જે પોઈન્ટ્સ એટલે કે વાત સાંભળો છો તેને રિવાઇઝ પુનરાવર્તન કરો. આજનો પ્રશ્ન છે, તમારી યાદની યાત્રા પૂરી ક્યારે થશે? ઉત્તર છે, જ્યારે તમારી કોઈ પણ કર્મેન્દ્રિયો દગો ન આપે, કર્માતીત અવસ્થા થઈ જાય ત્યારે યાદની યાત્રા પૂરી થશે. હમણાં તમારે પૂરો પુરુષાર્થ કરવાનો છે. ના ઉમ્મીદ એટલે કે નિરાશ નથી બનવાનું. સર્વિસ એટલે કે સેવા પર તત્પર રહેવાનું છે. ઓમ શાંતિ. મીઠા મીઠા બાળકો, આત્માભિમાની બનીને બેઠા છો. બાળકો સમજે છે અડધો કલ્પ અમે દેહ અભિમાની રહ્યા છીએ. હવે દેહી અભિમાની બનીને રહેવા માટે મહેનત કરવી પડે છે. બાપ આવીને સમજાવે છે, સ્વયંને આત્મા સમજીને બેસો ત્યારે જ બાપ યાદ આવશે, નહીં તો ભૂલી જશો. યાદ નહીં કરશો તો યાત્રા કેવી રીતે કરી શકશો? પાપ કેવી રીતે કપાશે? નુકસાન થઈ જશે. આ તો ઘડી ઘડી યાદ કરો. આ છે મુખ્ય વાત. બાકી તો બાપ અનેક પ્રકારની યુક્તિઓ બતાવે છે. રોંગ શું છે, ખોટું શું છે, રાઈટ સાચું શું છે તે પણ સમજાવ્યું છે. બાપ તો જ્ઞાનના સાગર છે, ભક્તિને પણ જાણે છે. બાળકોએ ભક્તિમાં શું શું કરવું પડે છે સમજાવે છે. આ યજ્ઞ, તપ વગેરે કરવા, આ બધું છે ભક્તિ માર્ગ. ભલે બાપની મહિમા કરે છે, પરંતુ ઉલટી હકીકતમાં શ્રી કૃષ્ણની મહિમા પણ પૂરી નથી જાણતા. દરેક વાતને સમજવી જોઈએ ને. જેમ શ્રી કૃષ્ણને વૈકુંઠનાથ કહેવાય છે. અચ્છા, બાબા પૂછે છે, શ્રી કૃષ્ણને ત્રિલોકીનાથ કહી શકાય છે? ગવાય છે ને ત્રિલોકીનાથ. હવે ત્રિલોકીના નાથ અર્થાત ત્રણ લોક, મૂળ વતન, સૂક્ષ્મ વતન, સ્થૂળ વતન. આપ બાળકોને સમજાવાય છે, તમે બ્રહ્માંડના પણ માલિક છો. શ્રી કૃષ્ણ એવું સમજતા હશે કે હું બ્રહ્માંડનો માલિક છું? ના.
એ તો વૈકુંઠમાં હતા. વૈકુંઠ કહેવાય છે સ્વર્ગ નવી દુનિયાને. તો હકીકતમાં ત્રિલોકીનાથ કોઈ પણ નથી. બાપ સત્ય વાત સમજાવે છે. ત્રણ લોક તો છે, બ્રહ્માંડના માલિક શિવ બાબા પણ છે, તમે પણ છો. સૂક્ષ્મ વતનની તો વાત જ નથી. સ્થૂળ વતનમાં પણ એ માલિક નથી. નથી સ્વર્ગના, નથી નર્કના માલિક. કૃષ્ણ છે સ્વર્ગના માલિક, નર્કનો માલિક છે રાવણ. આને રાવણ રાજ્ય, આસુરી રાજ્ય કહેવાય છે. મનુષ્ય કહે પણ છે, પરંતુ સમજતા નથી. આ બાળકોને બાપ સમજાવે છે. આપ બાબા કહે છે, રાવણને દસ શીશ આપે છે, દસ માથા આપે છે. પાંચ વિકાર સ્ત્રીના, પાંચ વિકાર પુરુષના. હવે પાંચ વિકાર તો બધામાં છે, બધા છે જ રાવણ રાજ્યમાં. હમણાં તમે શ્રેષ્ઠાચારી બની રહ્યા છો. બાપ આવીને શ્રેષ્ઠાચારી દુનિયા બનાવે છે. એકાંતમાં બેસવાથી આવું આવું વિચાર સાગર મંથન ચાલશે. તે ભણતર માટે પણ સ્ટુડન્ટ એકાંતમાં પુસ્તક લઈ જઈને ભણે છે. તમારે પુસ્તક તો વાંચવાની જરૂર નથી. હા, તમે પોઈન્ટ્સ નોંધ કરો છો, આને પછી રિવાઇઝ કરવા જોઈએ. આ ખૂબ ગુહ્ય વાત છે સમજવાની. બાપ કહે છે ને, આજે તમને ગુહ્યથી ગુહ્ય નવા નવા પોઈન્ટ્સ સમજાવું છું. પારસપુરીના માલિક તો લક્ષ્મી નારાયણ છે. એવું પણ નહીં કહેવાશે કે વિષ્ણુ છે. વિષ્ણુને પણ સમજતા નથી કે આજ લક્ષ્મી નારાયણ છે. હમણાં તમે શોર્ટ એટલે કે સંક્ષિપ્તમાં મુખ્ય ઉદ્દેશ સમજાવો છો. બ્રહ્મા સરસ્વતી કોઈ પરસ્પર મેલ ફિમેલ નથી, સ્ત્રી પુરુષ નથી. આ તો પ્રજાપિતા બ્રહ્મા છે ને. પ્રજાપિતા બ્રહ્માને ગ્રેટ ગ્રેટ ગ્રેન્ડફાધર કહી શકાય છે. શિવ બાબાને ફક્ત બાબા જ કહેવાશે, બાકી બધા છે બ્રધર્સ, ભાઈઓ. આટલા બધા બ્રહ્માના બાળકો છે, બધાને ખબર છે આપણે ભગવાનના બાળકો બ્રધર્સ થઈ ગયા.
પરંતુ એ છે નિરાકારી દુનિયામાં. હમણાં તમે બ્રાહ્મણ બન્યા છો. નવી દુનિયા સતયુગને કહેવાય છે. આનું નામ પછી પુરુષોત્તમ સંગમ યુગ રાખ્યું છે. સતયુગમાં હોય છે જ પુરુષોત્તમ. આ ખૂબ વન્ડરફુલ વાતો છે, અદ્ભુત વાતો છે. તમે નવી દુનિયા માટે તૈયાર થઈ રહ્યા છો. આ સંગમ યુગ પર જ તમે પુરુષોત્તમ બનો છો. કહે પણ છે, અમે લક્ષ્મી નારાયણ બનીશું. આ છે સૌથી ઉત્તમ પુરુષ. એમને પછી દેવતા કહેવાય છે. ઉત્તમથી ઉત્તમ નંબર વન છે લક્ષ્મી નારાયણ. પછી નંબરવાર આપ બાળકો બનશો. સૂર્યવંશી વંશજને ઉત્તમ કહેવાશે. નંબર વન બાબા કહે છે, નંબર વન તો છે ને. ધીમે ધીમે કળા ઓછી થાય છે. હમણાં આપ બાળકો નવી દુનિયાનું મુહૂર્ત કરો છો. જેમ નવું ઘર તૈયાર થાય છે તો બાળકો ખુશ થાય છે, મુહૂર્ત કરે છે. આપ બાળકો પણ નવી દુનિયાને જોઈને ખુશ થાવ છો, મુહૂર્ત કરો છો. લખેલું પણ છે, સોનાના ફૂલોની વર્ષા થાય છે. આ બાળકોને કેટલો ખુશીનો પારો ચડવો જોઈએ. તમને સુખ અને શાંતિ બંને મળે છે. બીજા કોઈ નથી જેમને આટલું સુખ અને શાંતિ મળે. બીજા ધર્મ આવે છે તો દ્વૈત થઈ જાય છે, એકથી વધારે થઈ જાય છે. આ બાળકોને અપાર ખુશી છે, અમે પુરુષાર્થ કરી ઊંચ પદ મેળવીએ. એવું નહીં કે જે તકદીરમાં હશે તે મળશે. પાસ થવાના હોઈશું તો થઈશું. ના, દરેક વાતમાં પુરુષાર્થ જરૂર કરવાનો છે. પુરુષાર્થ નથી પહોંચતો તો કહી દે છે જે નસીબમાં હશે. પછી પુરુષાર્થ કરવાનો જ બંધ થઈ જાય છે. બાપ કહે છે, તમને માતાઓને કેટલા ઊંચ બનાવું છું. ફિમેલનું માન બધી જગ્યાએ છે. વિલાયતમાં પણ માન છે, વિદેશમાં પણ છે. અહીં બાળકી જન્મે છે તો ઉલટો ખાટલો કરી દે છે. પહેલા એ રિવાજ હતા. દુનિયા બિલકુલ જ ડર્ટી છે, ગંદી છે. આ સમયે આપ બાળકો જાણો છો ભારતમાં શું હતું, હવે શું હશે. મનુષ્ય ભૂલી ગયા છે. ફક્ત શાંતિ શાંતિ માંગતા રહે છે. વિશ્વમાં શાંતિ ઈચ્છે છે. તમે આ લક્ષ્મી નારાયણનું ચિત્ર દેખાડો. આમનું રાજ્ય હતું તો પવિત્રતા, સુખ, શાંતિ પણ હતી.
તમને આવું રાજ્ય જોઈએ છે ને? મૂળ વતનમાં તો વિશ્વની શાંતિ નથી કહેવા નહીં કહેવાશે. વિશ્વમાં શાંતિ તો અહીં હશે ને? દેવતાઓનું રાજ્ય આખા વિશ્વમાં હતું. મૂળ વતન તો છે આત્માઓની દુનિયા. મનુષ્ય તો આ પણ નથી જાણતા કે આત્માઓની દુનિયા હોય છે. બાપ કહે છે, હું તમને કેટલા ઊંચ પુરુષોત્તમ બનાવું છું. આ સમજ સમજાવવાની વાત છે, એવું નહીં બૂમો પાડશો ભગવાન આવ્યા છે તો કોઈ માનશે નહીં. વધારે જ ગાળો ખાશો અને ખવડાવશો. કહેશે બીકે પોતાના બાબાને ભગવાન કહે છે. આમ સર્વિસ નથી થતી. બાબા યુક્તિ બતાવતા રહે છે. ઓરડામાં એક રૂમમાં આઠ દસ ચિત્ર દિવાલમાં સારી રીતે લગાવી દો અને બહાર લખી દો, બેહદના બાપ પાસેથી બેહદ સુખનો વારસો લેવો છે અથવા મનુષ્યથી દેવતા બનવું છે તો આવો અમે તમને સમજાવીએ. આમ ઘણા આવવા લાગી જશે, જાતે જ આવવા આવતા રહેશે. વિશ્વમાં શાંતિ તો હતી ને? હમણાં આટલા અનેક ધર્મ છે. તમો પ્રધાન દુનિયામાં શાંતિ કેવી રીતે હોઈ શકે છે? વિશ્વમાં શાંતિ એ તો ભગવાન જ કરી શકે છે. શિવ બાબા આવે છે, જરૂર કંઈક સોગાત લાવતા હશે. એક જ બાપ છે જે આટલા દૂરથી આવે છે અને આ બાબા એક જ વાર આવે છે. આટલા ઊંચા બાબા પાંચ હજાર વર્ષ પછી આવે છે. મુસાફરીથી પાછા આવે છે તો બાળકો માટે સોગાત લઈ આવે છે ને? સ્ત્રીનો પતિ પણ બાળકોને બાપ તો બાળકોનો બાપ તો બને જ છે ને? પછી દાદા, પરદાદા, તરદાદા બને છે. આમને તમે બાબા કહો છો, પછી ગ્રેન્ડફાધર પણ હશે, ગ્રેટ ગ્રેન્ડફાધર પણ હશે. સંપ્રદાય છે ને? એડમ આદિદેવ નામ છે, પરંતુ મનુષ્ય સમજતા નથી. આ બાળકોને બાપ બેસીને સમજાવે છે. બાપ દ્વારા સૃષ્ટિ ચક્રની હિસ્ટ્રી જોગ્રાફીને તમે જાણીને ચક્રવર્તી રાજા બની રહ્યા છો. બાબા કેટલા પ્રેમ અને રુચિથી ભણાવે છે, તો એટલું ભણવું જોઈએ ને? સવારના સમયે તો બધા ફ્રી હોય છે. સવારનો ક્લાસ હોય છે અડધો પોણો કલાક. મુરલી સાંભળીને પછી ચાલ્યા જાઓ. યાદ તો ક્યાંય પણ રહીને કરી શકો છો. રવિવારના દિવસે તો રજા છે, સવારે બે ત્રણ કલાક બેસી જાઓ, દિવસની કમાણીને મેકઅપ કરી લો, પૂરી ઝોલી ભરી દો. સમય તો મળે છે ને. માયાના તોફાન આવવાથી યાદ નથી યાદ નથી કરી શકતા. બાબા બિલકુલ સહજ સમજાવે છે. ભક્તિ માર્ગમાં કેટલા સત્સંગોમાં જાય છે. શ્રી કૃષ્ણના મંદિરમાં, પછી શ્રીનાથના મંદિરમાં, પછી બીજા કોઈના મંદિરમાં જશે. યાત્રામાં પણ કેટલા વ્યભિચારી બને છે, એટલી તકલીફ પણ લે છે, ફાયદો કાંઈ નથી. ડ્રામામાં આ પણ નોંધ છે, ફરી પણ થશે. તમારા આત્મામાં પાર્ટ ભરેલો છે. સતયુગ ત્રેતામાં જે પાર્ટ કલ્પ પહેલા ભજવ્યો છે એ જ ભજવશે. મોટી બુદ્ધિ આ પણ નથી સમજતા. જે મહીન બુદ્ધિ છે, સમજદાર છે, એ જ સારી રીતે સમજીને સમજાવી શકે છે. તેમને અંદર ભાસના આવે છે કે આ અનાદિ નાટક બનેલું છે. દુનિયામાં કોઈ નથી સમજતા આ બેહદનું નાટક છે. આને સમજવામાં પણ સમય લાગે છે. દરેક વાત ડિટેલમાં સમજાવીને પછી કહેવાય છે. મુખ્ય છે યાદની યાત્રા. સેકન્ડમાં જીવન મુક્તિ પણ ગવાયેલું છે અને પછી આ પણ ગાયન છે કે જ્ઞાનના સાગર છે. આખો સાગર શાહી બનાવો, જંગલને ધરતી જંગલને કલમ બનાવો, ધરતીને કાગળ બનાવો, તો પણ અંત નથી આવી શકતો. શરૂથી લઈને તમે કેટલું લખતા આવ્યા છો, ખૂબ કાગળ થઈ જાય. તમારે કોઈ ધક્કા નથી ખાવાના. મુખ્ય છે જ અલફ, બાપને યાદ કરવાના છે. અહીં પણ તમે આવો છો શિવ બાબાની પાસે. બાબા કહે છે શિવ બાબા આમનામાં પ્રવેશ કરી તમને કેટલા પ્રેમથી ભણાવે છે. કોઈ પણ મોટાઈ નથી. બાપ કહે છે હું આવું છું જૂના શરીરમાં. કેવા સાધારણ રીતે શિવ બાબા આવીને ભણાવે છે, કોઈ અહંકાર નથી. બાપ કહે છે તમે મને કહો જ છો બાબા પતિત પાવન, પતિત દુનિયા, પતિત શરીરમાં આવો, આવીને અમને શિક્ષા આપો. સતયુગમાં નથી બોલાવતા કે આવીને હીરા ઝવેરાતના મહેલમાં બેસો, ભોજન વગેરે ખાઓ.
શિવ બાબા ભોજન ખાતા જ નથી. પહેલા બોલાવતા હતા કે આવીને ભોજન ખાઓ. છત્રીસ પ્રકારના ભોજન ખવડાવતા હતા. આ ફરી થશે. આ પણ ચરિત્ર જ કહે છે. શ્રી કૃષ્ણના ચરિત્ર શું છે? એ તો સતયુગના પ્રિન્સ છે. તેમને પતિત પાવન નથી કહેવાતા. સતયુગમાં આ વિશ્વના માલિક કેવી રીતે બન્યા છે આ પણ હમણાં તમે જાણો છો. મનુષ્ય તો બિલકુલ ઘોર અંધકારમાં છે. હમણાં તમે ઘોર પ્રકાશમાં છો. બાપ આવીને રાતને દિવસ બનાવી દે છે. અડધો કલ્પ તમે રાજ્ય કરો છો તો કેટલી ખુશી થવી જોઈએ. તમારી યાદની યાત્રા પૂરી ત્યારે થશે જ્યારે તમારી કોઈ પણ કર્મેન્દ્રિય દગો ન આપે. કર્માતીત અવસ્થા થઈ જાય ત્યારે યાદની યાત્રા પૂરી થઈ જશે. હમણાં પૂરી નથી થઈ. હમણાં તમારે પૂરો પુરુષાર્થ કરવાનો છે. ના ઉમ્મીદ નથી બનવાનું. સર્વિસ અને સર્વિસ. બાપ પણ આવીને વૃદ્ધ તનથી સર્વિસ કરી. બાબા કહે છે કે વૃદ્ધ તનથી સર્વિસ કરી રહ્યા છે ને. બાપ કરન કરાવન હાર છે. બાળકો માટે કેટલી ફિકર રહે છે. આ બનાવવાનું છે, મકાન બનાવવાના છે. જેમ લૌકિક બાપને હદના વિચાર રહે છે તેમ પારલૌકિક બાપને બેહદના વિચાર રહે છે. આ બાળકોએ જ સર્વિસ કરવાની છે. દિવસે દિવસે ખૂબ સહજ થતું જાય છે. જેટલા વિનાશની નજીક આવતા જશો એટલી તાકાત આવતી જશે. ગવાયેલું પણ છે, ભીષ્મ પિતામહ વગેરેને અંતમાં તીર લાગ્યા. હમણાં તીર લાગી જાય તો ખૂબ હંગામો થઈ જાય. કેટલી એટલી ભીડ થઈ જાય જે વાત ન પૂછો. કહે છે ને, માથું ખંજા ખંજવાળવાની પણ ફુરસદ નથી. એવું કાંઈ છે નહીં, પરંતુ ભીડ થઈ જાય છે તો પછી એવું કહેવાય છે. જ્યારે એમને તીર લાગી જાય છે તો પછી તમારો પ્રભાવ નીકળશે. બધા બાળકોને બાપનો પરિચય મળવાનો તો છે. તમે ત્રણ પૃથ્વીમાં પણ આ અવિનાશી હોસ્પિટલ અને ગોડલી યુનિવર્સિટી ખોલી શકો છો. પૈસા નથી તો પણ વાંધો નથી, ચિત્ર તમને મળી જશે. સર્વિસમાં માન, અપમાન, દુઃખ, સુખ, ઠંડી, ગરમી વગેરે બધું સહન કરવાનું છે. કોઈને હીરા જેવા બનાવવા નાની વાત છે શું? બાપ ક્યારેય થાકે છે શું? તમે કેમ થાકો છો? અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રત્યે માતા પિતા બાપ દાદાના ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, સવારના સમયે અડધો પોણો કલાક ખૂબ પ્રેમ અને રુચિથી ભણતર ભણવાનું છે. બાપની યાદમાં રહેવાનું છે. યાદનો એવો પુરુષાર્થ હોય જે બધી કર્મેન્દ્રિયો વશમાં થઈ જાય. બીજું, સર્વિસમાં દુઃખ સુખ, માન અપમાન, ઠંડી ગરમી બધું સહન કરવાનું છે. ક્યારેય પણ સર્વિસમાં ક્યારેય પણ સર્વિસમાં થાકવાનું નથી. ત્રણ પગ પૃથ્વીમાં પણ હોસ્પિટલ સાથે યુનિવર્સિટી ખોલી હીરા જેવા બનાવવાની સેવા કરવાની છે. આજનું વરદાન, સાચા આત્મિક સ્નેહની અનુભૂતિ કરાવવા વાળા માસ્ટર સ્નેહના સાગર ભવ. જેવી રીતે સાગરના કિનારે જાઓ છો તો શીતળતાનો અનુભવ થાય છે, એવી રીતે આ બાળકો માસ્ટર સ્નેહના સાગર બનો તો જે પણ આત્મા તમારી સામે આવે તે અનુભવ કરે કે સ્નેહના માસ્ટર સાગરની લહેરો સ્નેહની અનુભૂતિ કરાવી રહી છે. કારણ કે આજની દુનિયા સાચા આત્મિક સ્નેહની ભૂખી છે. સ્વાર્થી સ્નેહ જોઈ જોઈ તે સ્નેહથી દિલ ઉપરામ થઈ ગયું છે. એટલે આત્મિક સ્નેહની થોડી ઘડીઓની અનુભૂતિને પણ જીવનનો સહારો સમજશે. સ્લોગન છે, જ્ઞાન ધનથી ભરપૂર રહો તો સ્થૂળ ધનની પ્રાપ્તિ સ્વતઃ થતી રહેશે. અવ્યક્ત ઈશારા, સંકલ્પોની શક્તિ જમા કરી શ્રેષ્ઠ સેવાના નિમિત્ત બનો. જેવી રીતે સતયુગી સૃષ્ટિ માટે કહે છે, આ એક રાજ્ય એક ધર્મ છે, એવી રીતે જ સ્વરાજ્યમાં પણ એક રાજ્ય અર્થાત સ્વના ઈશારા પર બધા ચાલવા વાળા.
મન પોતાની મનમત પર ન ચલાવે, મનમત ન ચલાવે, બુદ્ધિ પોતાની નિર્ણય શક્તિની હલચલ ન કરે, સંસ્કાર આત્માને નાચ નચાવવા વાળા ન હોય, ત્યારે કહેવાશે એક ધર્મ એક રાજ્ય. તો એવી કંટ્રોલિંગ પાવર ધારણ કરી લો. આ જ બેહદનું સેવાનું સાધન છે. ઓમ શાંતિ.